વર્ષ 2024 હરવા ફરવાની બાબતમાં ખાસ રહ્યું. આ વર્ષમાં દુનિયાભરના લોકોએ 10 દેશની મુલાકાત સૌથી વધુ લીધી. દુનિયાના આ 10 દેશ એવા છે જ્યાં વર્ષ દરમિયાન લાખોની સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હતા. આ લિસ્ટમાં પહેલું નામ ફ્રાન્સનું આવે છે. વર્ષ 2024માં 89 મિલિયન પર્યટકોએ ફ્રાન્સની મુલાકાત લીધી અને જેમાં સૌથી વધુ લોકો પેરિસ પહોંચ્યા હતા. ફ્રાન્સ પછી સ્પેન આવે છે, જ્યાં વર્ષ 2024 દરમિયાન 83.7 મિલિયન પ્રવાસીઓ પહોંચ્યા હતા. સુપર પાવર કન્ટ્રી યુએસએની મુલાકાતે વર્ષ 2024માં 78 મિલિયન લોકો પહોંચ્યા હતા. વર્ષ 2024માં ફરવા માટે ચીન પણ આકર્ષણનું કેન્દ્ર રહ્યું, જ્યારે 64.5 મિલિયન પ્રવાસીઓ યુરોપિયન કન્ટ્રી ઇટલીની મુલાકાતે પહોંચ્યા હતા. દુનિયાના ટોપ 10 ટુરિસ્ટ ડેસ્ટિનેશનમાં તુર્કી, મેક્સિકો, થાઇલેન્ડ, જર્મની અને બ્રિટિશ દેશ યુનાઇટેડ